News18 ગુજરાતીમાં આપનું સ્વાગત છે અને આપની સાથે હું છું મિત્તલ ખાણિયા. મહત્વના સમાચાર પર નજર કરીએ તો મોટા સમાચાર સામે આવ્યા છે. લોકસભા ચૂંટણી પહેલા કોંગ્રેસમાં મોટું ભંગાણ થયું છે. સી.જે. ચાવડાએ ધારાસભ્ય પદેથી રાજીનામું આપી દીધું છે. વિધાનસભા અધ્યક્ષને રાજીનામું સોંપી દીધું છે. સી.જે. ચાવડાએ કોંગ્રેસથી છેડો ફાડ્યો છે. વિજાપુરથી c j chavda ધારાસભ્ય હતા. રાજીનામાથી ઉત્તર ગુજરાતમાં કોંગ્રેસને ફટકો પડ્યો છે. એક તરફ લોકસભા ચૂંટણી નજીક છે, બીજી તરફ કોંગ્રેસને આ મોટો ઝટકો. વિધાનસભા અધ્યક્ષને તેઓએ રાજીનામું સોંપી દીધું છે. સી.જે. ચાવડાએ કોંગ્રેસથી છેડો ફાડ્યો છે. વિજાપુરથી ધારાસભ્ય c j chavda કે જેઓએ પોતાના પદ પરથી રાજીનામું આપી દીધું છે.
congress પક્ષના પ્રાથમિક સભ્યપદેથી રાજીનામું મેં આપ્યું છે. congress પક્ષના પ્રમુખ માન્ય શ્રી શક્તિસિંહજી ગોહિલને ઈમેલ દ્વારા મેં મારું રાજીનામું મોકલી આપ્યું છે અને congress પક્ષના નેતા અમિતભાઈ ચાવડાને દંડક તરીકે પણ મેં રાજીનામું આપી દીધું છે. અને આ રાજીનામું આપ્યા બાદ માન્ય અધ્યક્ષશ્રીને, ગુજરાત વિધાનસભાના અધ્યક્ષશ્રીને ધારાસભ્ય પદેથી, વિજાપુરના ધારાસભ્ય પદેથી પણ મેં રાજીનામું આપી દીધું છે.
અચાનક રાજીનામું આપવાનું કારણ શું? કારણ શું તમારી મજબૂરી હતી? તમારે એવું પ્રાઇસિંગ નક્કી થતો નહીં.
છેલ્લા 25 વર્ષથી મેં congress પક્ષમાં સેવાઓ આપી છે. ગઈકાલ રાત સુધી પણ મારા મત વિસ્તારમાં congress પક્ષના આગેવાનો સાથે મળીને લોકહિતના કાર્યો કર્યા છે. કોંગ્રેસના કોઈ આગેવાનો સાથે મારી કોઈ ફરિયાદ નથી, મને કંઈ ના મળ્યું એની કોઈ ફરિયાદ નથી, પરંતુ અત્યારે હાલ સમગ્ર દેશમાં અને આમ જોવા જાવ તો સમગ્ર વિશ્વમાં ગુજરાતના પનોતા પુત્ર નરેન્દ્રભાઈ મોદી એક વિશ્વ નેતા તરીકે ઉભરી આવ્યા છે. ત્યારે G20 જેવી કામગીરી થતી હોય, સમગ્ર વિશ્વના G20 શિખરના દેશોનું પરિષદ અહીંયા મળતી હોય માન્ય નરેન્દ્રભાઈ અને ભારત દેશના અધ્યક્ષ પદે, અત્યારે હાલ રામ મંદિરનું પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવાઈ રહ્યો છે 22 તારીખે. સમગ્ર દેશ અને સમગ્ર વિશ્વના લોકો રામ પ્રત્યે આસ્થા અને શ્રદ્ધા ધરાવી રહ્યા છે, ત્યારે સર્જિકલ સ્ટ્રાઇક થઈ હોય ત્યારે આવા જ્યારે વિશ્વને અચંબો આપતા અને રાષ્ટ્રહિતને મહત્વ વધારતા, રાષ્ટ્રની દાજ વધારતા દરેક ધર્મના લોકો અને નાગરિકો આ કામગીરીને વખાણતા હોય ત્યારે કેટલીક વાર congress પક્ષના એમના જે કોઈ સલાહકારો હોય એના કારણે જે નિવેદનો થાય છે એનાથી રાષ્ટ્રને પણ નુકસાન થતું હોય છે. અને ગુજરાતના પનોતા પુત્ર જ્યારે નરેન્દ્રભાઈ મોદી અને અમિત શાહ આઝાદીની લડાઈમાં જેમ મહાત્મા ગાંધી અને સરદાર વલ્લભભાઈ પટેલ આ દેશને આઝાદ કરવા માટે લડાઈ લડતા હતા અને ગુજરાતનું ગૌરવ સમગ્ર વિશ્વમાં વધાર્યું હતું, એમ જ્યારે વિશ્વ નેતા તરીકે ઉભરી આવેલા ગુજરાતના પનોતા પુત્ર નરેન્દ્રભાઈ મોદી હોય અને એમને સાથ સહકાર અમિતભાઈ શાહને આપતા હોય, ગુજરાતની ટીમ આપતી હોય, ત્યારે આપણે એમના વિઘ્નરૂપ બનવા નથી માગતા. એટલે મેં રાજીનામું આપ્યું છે. યુદ્ધ પછીની શાંતિ અને શાંતિ પછી પાછી નવેસરથી આખું જીવન અને પ્રવાહ ચાલુ થતો હોય છે, એ પ્રમાણે હજી મારા મતદાતાઓને પૂછીને શું કરવું એ વિચારીશું.
સીજે, આજે ધારાસભ્ય પદેથી રાજીનામું આપી દીધું. શું સીજે ફરી ધારાસભ્ય બનશે કે સાંસદ બનશે?
એવી કોઈ વાત થઈ નથી. હાલ તો મેં ફક્ત કોંગ્રેસ પક્ષમાંથી રાજીનામું આપ્યું છે અને કોંગ્રેસ પક્ષમાંથી રાજીનામું આપ્યા પછી આજે જ હું મારા મત વિસ્તારના પ્રવાસે હોઈશ અને બધા જ મતદાતાઓ અને આગેવાનો સાથે વાત કરીને આગળ કઈ રીતે વધુ એની વિચારણા કરીશ, પરંતુ congress સાથે નથી.
તો વાત એવી આવી છે કે ચોથી તારીખે, એક વાત હતી કે ચોથી તારીખે સીજે કેસરિયા ધારણ કરે છે.
હાલ એવી કોઈ તારીખ નક્કી થઈ નથી, એવી કોઈ વાત થઈ નથી, પરંતુ મારા મતદાતાઓ આજકાલમાં નક્કી કરશે શું કરવું એ.
તમારી સાથે સંવાદદાતા ગીતા મહેતા જોડાઈ ચુક્યા છે, જેમની પાસેથી વધુ વિગતો જાણીશું. ગીતા, હાલ જો વાત કરવામાં આવે, ધારાસભ્ય સી.જે ચાવડાએ રાજીનામું આપી દીધું છે, આનાથી કોંગ્રેસને કેટલું નુકસાન?
જી, c j. Chavda એ કોંગ્રેસના વરિષ્ઠ નેતા છે અને શંકરસિંહ વાઘેલા જૂથના બેઝિકલી ગણાય છે. એક સમયે તેઓ કલેક્ટરની જવાબદારી પણ નિભાવી ચૂક્યા છે, એટલે નિવૃત્ત આઈએસ અધિકારી પણ છે, સાથે સાથે કોંગ્રેસના વરિષ્ઠ નેતા પણ છે. અને એવું કહી શકાય કે કોંગ્રેસના આનાથી મોટો ફટકો પડ્યો છે, કારણ કે કોંગ્રેસની જે થિંક ટેન્ક છે એમાંના એક વ્યક્તિ, એક ધારાસભ્ય તેઓ કહી શકાય. મેં પહેલા પણ કહ્યું કે તેઓ એક આઈએસ અધિકારી રહી ચૂક્યા છે, એટલે તેમનું જે લેવલ છે, બૌદ્ધિક લેવલ છે, જ્યારે તેઓ વિધાનસભામાં પણ પ્રશ્નો પૂછતા હતા, તેમના પક્ષ વતી જ્યારે જવાબો રજૂ કરતા હતા, દલીલો કરતા હતા, ત્યારે જ તેમનું જે બૌદ્ધિકપણું છે તે નજરે પડતું હતું. અને મેં પહેલા પણ કહ્યું તે રીતે શંકરસિંહ વાઘેલાના જૂથના તેઓ મનાય છે અને ઘણા સમયથી તેઓ congress સાથે હતા. પહેલેથી જ તેઓ congress માનસિકતા ધરાવતા હતા અને જ્યાં જ્યાં શંકરસિંહ ગયા તેની સાથે સાથે તેઓ રહ્યા છે અને થિંક ટેન્ક કહેવાય એટલે મોટો ફટકો છે congress માટે. અને એમાંય લોકસભા ચૂંટણી ટાણે જ્યારે પ્રેશર છે 26 લોકસભા બેઠકો જીતવાનું કોંગ્રેસના માથે, તેવા સમયે આ ખૂબ જ એક congress માટે મોટા ફટકારૂપ એક ઘટના કહી શકાય અને એવું લાગી રહ્યું છે કે હવે ટૂંક જ સમયમાં તેઓ વિધિવત રીતે ભાજપનો ખેસ ધારણ કરશે અને ભાજપ તેમને સાબરકાંઠા સીટ પરથી ઉમેદવાર પણ બનાવી શકે તેવી એક સંભાવના પણ સૂત્રો જણાવી રહ્યા છે. હાલ સાબરકાંઠા સીટ ઉપરથી દીપસિંહ રાઠોડ ભાજપના સાંસદ તરીકે છે, પરંતુ તેની જગ્યાએ હવે તેમને રિપીટ કરવાની જગ્યાએ હવે સીજે ચાવડાની ટિકિટ તેઓ ઓફર કરી શકે છે તેવું લાગી રહ્યું છે. જી.
બિલકુલ ગીતા, અને આ સાથે જો વાત કરવામાં આવે, ભાજપના ક્યાંક ને ક્યાંક વખાણ કર્યા છે, ખાસ કરી નરેન્દ્ર મોદીના, પ્રધાનમંત્રીના વખાણ કર્યા છે સીજે ચાવડાએ. G20ની વાત કરી છે અને એવું કીધું છે કે હું વિપક્ષ એટલે તેમની સામે રહેવા નથી માંગતો.
જી, રાજકારણમાં હંમેશા ફાયદાનું રાજકારણ હોય છે, એટલે સ્વાભાવિકપણે જ્યારે નેતાઓ પક્ષપલટો કરતા હોય છે, રાજીનામું ધરતા હોય છે, ત્યારે માત્ર ને માત્ર લોકોની સેવા કે લોકોના પ્રતિનિધિ તરીકે તેઓ પોતાની જાતને નથી જોતા હોતા, તેમનો પોતાનો ફાયદો ક્યાં વધુ છે તે પણ જોતા હોય છે. એટલે સ્વાભાવિક છે કે હવે તેમને ભાજપમાં જોડાવાનું તેઓ મન બનાવી ચૂક્યા હોય, તેમની સાથે ભાજપ પાર્ટીએ કોઈ પ્રકારના પ્રોમિસીસ કર્યા હોય અને એ પ્રોમિસીસના ચલતા હવે જે જગ્યાએ જવાનું હોય એના વખાણ કરે, સ્વાભાવિક છે.
જી બિલકુલ ગીતા, આભાર માહિતી બદલ. તો હાલ જે પ્રમાણે મહત્વના સમાચાર, રાજીનામાથી ઉત્તર ગુજરાતમાં પણ કોંગ્રેસને મોટો ફટકો પડવાનો છે. એક તરફ લોકસભા ચૂંટણી છે, બીજી તરફ મોટું માથું અને મોટા નેતા કહી શકાય c j chavda, જેઓ કોંગ્રેસમાંથી તેઓએ રાજીનામું આપી દીધું છે. સીજે ચાવડાના રાજીનામાથી કોંગ્રેસને મોટો ફટકો પડશે અને સમાચાર એવા પણ છે, શક્યતા એવી પણ છે કે તેઓ ભાજપમાં જોડાઈ શકે છે, કારણ કે તેઓએ જે પ્રેસ કોન્ફરન્સ કરી તેમાં તેઓએ સીધું કીધું છે કે G20ના તેઓએ વખાણ કર્યા છે, પ્રધાનમંત્રીના તેઓએ વખાણ કર્યા છે અને સાથે તેમને એવું પૂછવામાં આવ્યું કે ભાજપમાં શું તેઓ જોડાઈ શકે છે, તો તેઓએ તારીખ નથી કીધી, પરંતુ પૂરી શક્યતા છે કે c j chavda ભાજપમાં જોડાઈ શકે છે. સીજે ચાવડાએ ધારાસભ્ય પદેથી જે રાજીનામું આપી દીધું છે, વિધાનસભા અધ્યક્ષને તેઓ રાજીનામું સોંપી દીધું છે.
congress પક્ષના પ્રાથમિક સભ્યપદેથી રાજીનામું મેં આપ્યું છે. congress પક્ષના પ્રમુખ માન્ય શ્રી શક્તિસિંહજી ગોહિલને ઈમેલ દ્વારા મેં મારું રાજીનામું મોકલી આપ્યું છે અને congress પક્ષના નેતા અમિતભાઈ ચાવડાને દંડક તરીકે પણ મેં રાજીનામું આપી દીધું છે. અને આ રાજીનામું આપ્યા બાદ માન્ય અધ્યક્ષશ્રીને, ગુજરાત વિધાનસભાના અધ્યક્ષશ્રીને ધારાસભ્ય પદેથી, વિજાપુરના ધારાસભ્ય પદેથી પણ મેં રાજીનામું આપી દીધું છે.
અચાનક રાજીનામું આપવાનું કારણ શું? શું તમારી મજબૂરી હતી?
કારણ શું સીજે?
તમારે એવું પ્રાઇસિંગ નક્કી થતો નહીં.
છેલ્લા 25 વર્ષથી મેં congress પક્ષમાં સેવાઓ આપી છે.
તો ફોનલાઈન પર મારી સાથે કોંગ્રેસ નેતા અમિત નાયક જોડાઈ ચુક્યા છે. અમિતભાઈ, News18 ગુજરાતીમાં સ્વાગત છે આપનું. સૌથી પહેલા ધારાસભ્ય રાજીનામું આપ્યું છે c j. ચાવડાએ, શું આપની પ્રતિક્રિયા, શું કહેશો?
નહીં, ચોક્કસ. જો c j. ચાવડાએ કયા કારણોસર રાજીનામું આપ્યું છે તો c j. ચાવડા સાહેબ પોતે જ એના પર પ્રકાશ પાડી શકે. પણ હું આપને એક ઘટના યાદ દેવડાવવા માંગુ છું. જ્યારે 2019ની લોકસભાની ચૂંટણીઓ હતી અને c j. ચાવડા પોતે ઉમેદવાર હતા, ત્યારે પુલવામા જેવી ઘટના બની હતી અને વડાપ્રધાન નરેન્દ્ર મોદીને 56 ઇંચની છાતીના નેતા તરીકે આખું ભારતીય જનતા પાર્ટી જ્યારે વર્ણન કરતું હતું, ત્યારે c j. ચાવડા તેમના ચૂંટણી પ્રચારમાં ખાસ એક શબ્દ બોલતા હતા કે ભાઈ 56 ઇંચની છાતી એ પાડાની અને ગેંડાની હોય, સિંહની નહીં. તો મારે અત્યારે ખાલી c j. ચાવડાએ જે રાજીનામું આપ્યું છે, તો મારે આપના News18ના માધ્યમથી એટલો જ પ્રશ્ન છે કે શું c j. ચાવડા સાહેબ નજીકથી તેમના છાતીનું માપ લેવા માટે ત્યાં જોડાવા માટે જઈ રહ્યા છે?
કેમ કે અત્યારે તો એમને ખુદે એ જ પ્રધાનમંત્રીના વખાણ કર્યા છે, G20ની વાત કરી છે.
કારણ કે એટલે જ મિત્તલબેન, મારે એટલે જ યાદ દેવડાવવું પડ્યું છે કે આ એ જ c j. ચાવડા સાહેબ છે કે જ્યારે 2019ની લોકસભાની બહુ ટૂંકી જ, હજુ ભૂતકાળ વધારે લાંબો નથી, 3-4 વર્ષ પહેલાની જ ઘટના છે કે જાહેર મંચ ઉપરના તેમના ભાષણોના વિડીયો રેકોર્ડ આપની ન્યૂઝ મીડિયા મારફતે હશે જ. અને બીજી બાબત છે કે તેઓ અને તેમના પત્ની બંને સંધિ અધિકારી રહી ચૂક્યા છે, સરકારમાં વહીવટી માં એમની નોકરી કરી ચૂક્યા છે. તો જો આ રીતના અધિકારીઓ જે ભૂતકાળમાં આ રીતે સરકારની અંદરમાં કામ કરી ચૂક્યા છે, તો સરકારે કઈ પ્રકારે દબાણની રાજનીતિ કરીને કઈ પ્રકારની પ્રેશર ટેકનિકથી એમનું રાજીનામું લેવડાયું છે અને જે રીતે ભારતીય જનતા પાર્ટીમાં જોડાવા જઈ રહ્યા છે.
અમિતભાઈ, બીજી એ વાત કે સીજેભાઈએ કીધું છે, c j. ચાવડાએ કીધું છે કે કોંગ્રેસના નિવેદનથી દેશને નુકસાન થઈ રહ્યું છે. આ મોટું નિવેદન તેઓ મીડિયા સામે આપ્યું છે.
હું આજે આપના News18ના માધ્યમથી કહી દઉં છું, જે પણ નેતાઓ પોતાના અંગત લાભ માટે ભગવાન શ્રીરામના નામનો દુરુપયોગ કરી રહ્યા છે અને અયોધ્યાના શ્રીરામ મંદિરના બહાને પોતાના રાજકીય રોટલા શેકવા જઈ રહ્યા છે, એમને ખુદ ભગવાન શ્રીરામ પણ માફ નહીં કરે. ભગવાન રામના નામથી પોતાની અંગત કારકિર્દી બનાવવા માટે, પોતાના વ્યક્તિગત ફાયદા માટે જે કોઈ પણ નેતાઓ આ રીતના પગલાં લઈ રહ્યા છે, હું એમને મહેરબાની કરીને આપના માધ્યમથી કહેવા માંગુ છું કે ભગવાન શ્રીરામના નામનો દુરુપયોગ ના કરો. તમારે કદાચ તમારી પોતાની વ્યક્તિગત તાકાત ના હોય, માનસિક મનોબળ, તમારું મનોબળ એટલું મજબૂત ના હોય કે તમે સરકાર સામેની લડાઈમાં ખરા ના ઉતરી શક્યા હોય, તો મહેરબાની કરીને તમે પક્ષને નુકસાન કરવાનું, પક્ષને બદનામ કરવાનું, કોંગ્રેસ પાર્ટીની વિચારધારાને બદનામ કરવાનું કામ ના કરો. તમને તમારા વ્યક્તિગત કામો થતા હોય, લાભો દેખાતા હોય કે ક્યાંક સરકાર તમને દબાઈ રહી હોય અને એના પરિણામ સ્વરૂપ આપ તમે પક્ષ પલટો કરતા હોય, તમને ત્યાં અહીંયા કરતા વધારે અંગત લાભ મળતો હોય તો તમે જઈ શકો છો. પણ એમાં ભગવાન શ્રીરામને અને અયોધ્યાના રામ મંદિરનો મુદ્દો લાવીને તમે તમારી માનસિક બાલિશતા છતી કરો છો, એવું મારું ચોક્કસ માનવું છે.
જી અમિતભાઈ, News18 Gujarati સાથે જોડાવા બદલ આભાર આપનો. ભારતીય જનતા પાર્ટીમાંથી આપણી સાથે યજ્ઞેશ દવે જોડાઈ ચુક્યા છે. યજ્ઞેશભાઈ, News18 ગુજરાતીમાં આપનું સ્વાગત છે. કોંગ્રેસને ફટકો પડ્યો છે, એક તરફ સીજે ચાવડાએ રાજીનામું આપ્યું છે તો બીજી તરફ શક્યતા એવી છે કે ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ શકે છે.
હેલો.
જી યજ્ઞેશભાઈ, અવાજ આવી રહ્યો છે?
હા, આવે છે, બોલો.
c j. Chavda ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ શકે છે, લોકસભા ચૂંટણી નજીક છે, કોંગ્રેસને ફટકો પડ્યો છે.
ભારતીય જનતા પાર્ટીમાં જોડાય ન જોડાય એ બે નંબરનો પ્રશ્ન છે, કારણ કે આના પહેલા પણ તમે જુઓ તો બે ધારાસભ્યો રાજીનામું આપી ચૂક્યા છે. ભારતીય જનતા પાર્ટી આદરણીય સી આર પાટીલ સાહેબના સંગઠનાત્મક કાર્યોથી એ જુઓ તો 156 સીટો ગુજરાતની જનતાએ ભારતીય જનતા પાર્ટીને આપી છે. તો ભારતીય જનતા પાર્ટીને એવી સરકાર બનાવવા માટે કે એના માટે કોઈ તોડજોડ કરવાની જરૂર પડતી નથી. છતાં પણ આજે 17 જેટલી નાની સંખ્યામાં congress વિક્રમ સર્જવા માટે ટેવાયેલી છે. સૌથી ઓછા ધારાસભ્યો કદાચ ગુજરાતમાં હશે આટલા સમય બાદ, કારણ કે ગુજરાતમાં તો સત્તા ભોગવી ચૂકેલી છે. જ્યાં સત્તા નથી ભોગવી ચૂકી ત્યાં તો નામશેષ છે, પરંતુ સાહેબ સત્તા ભોગવી ચૂકેલી congress છે ત્યાં 17 જેટલા ધારાસભ્યો લઈને આવે સૌથી ઓછા અત્યાર સુધીના ગુજરાતના ઇતિહાસમાં. તો આ ધારાસભ્યો છતાંય તૂટવા માંડે, બે પહેલા તૂટ્યા, એક અત્યારે તૂટ્યા, એટલે એ કોંગ્રેસે વિચારવાની જરૂર છે કે કોંગ્રેસના ધારાસભ્યો કેમ તૂટી રહ્યા છે. ભારતીય જનતા પાર્ટીમાં જોડાય ન જોડાય એ બે નંબરની વસ્તુ છે. ભારતીય જનતા પાર્ટીમાં જોડાવા માટે આજે તમે જુઓ તો આખું વિશ્વ નરેન્દ્રભાઈની વિચારધારા હેઠળ ચાલી રહ્યું છે. આખું વિશ્વ નરેન્દ્રભાઈની વિચારધારાને માની રહ્યું છે. આખા એ વિશ્વની અંદર તમે જુઓ તો ભારતની વિકાસની વિચારધારા જે કરી એ સ્વીકારાઈ રહી છે. અને ત્યારે તમે જુઓ તો congress ક્યાંથી બાકાત રહી શકે?
જી યજ્ઞેશભાઈ, આભાર આપનો News18 Gujarati સાથે જોડાવા બદલ. તો વિધાનસભા અધ્યક્ષને સીજે ચાવડાએ રાજીનામું આપી દીધું છે. આ સાથે congress દ્વારા અનેક સવાલો પણ c j. ચાવડા સામે થઈ રહ્યા છે. તો સમાચારોમાં હાલ સમય થયો છે વિરામનો.
આદિ.
આગામી 22મી જાન્યુઆરીના રોજ અયોધ્યામાં રામોત્સવ યોજાવા જઈ રહ્યો છે. આ દિવસે ઘરે ઘરે દીપડા પ્રગટાવવા માટે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ અપીલ કરી છે. ત્યારે રાજપીપળા શહેરના 5000 ઘરોમાં દીવડાઓ